હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં.
આવી જાજે.
તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે સુરતની અંદર ને ઝાઝા દિવસો પછી કરી છે. ઝાઝા દિવસથી શરૂઆત કરવાનું તો કારણ બીજું કાંઈ નહીં, એક જ કારણ છે કે હું દેહમાંથી આવ્યો હતી, કાળો મેં પડી ગયો હતો. હું કાળો પડી ગયો હતો ને ભાઈ, એટલે મેં કઈ એટલા બે દિવસથી vlog ન બનાવ્યો, કેમ કે કાળો મેં થઈ ગયો હતો દેહના તેડકાની હિસાબે. તો સુરતની બજારમાં આવીને પેલો વેલો બ્લોગની શરૂઆત આપણે કરી દીધી ભાઈ. એટલા દિવસ જવાનું કારણ કંઈ કાળા ધોળાનું કાંઈ હતું નહીં, કાળો પડી ગયો તો એ તો હું ફિલ્ટર મારી દઉં, પણ બીજું કાંઈ નહોતું કે ભાઈ આપણું સેટલમેન્ટ અહીંયા થઈ જાય હરખું, એટલે શરૂઆત કરી દઈએ. તો સેટલમેન્ટ મસ્તનું થઈ ગયું ને દેહમાંથી ગામડેથી આવી ને મસ્ત મજાના પહેલી વાર સુરતમાં નહીં ને બહાર લઈને નીકળી ગયો. એટલે તો કે ગામડેથી આવ્યો પછી નો, પહેલા તો ઘણી વાર લઈ ગયો. પછીમાં જવાનું ક્યાં છે? નહીં ની
મમ્મી કાંઈક લઈ જાવ તો ખરા બરફના ગોલા ખાવા.
ઉનાળો છે ભાઈ, ઉનાળો, બરફના ગોલા તો ખાના પડેગા ને. તો કન્ટિન્યુ બન્યા રહો ને મસ્ત મજાને બરફના ગોલા ખાવા જઈએ નહીં ને લઈને આજ. ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જજો ને વગર વિડીયો કાપ્યા વગરનો પૂરેપૂરો જોજો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો, સુરતના ફેમસ ગોલા ખાઈ આવીએ, બરોબર ને?
હા,
હું ધોળો તો થઈ ગયો જ ને મિત્રો,
થઈ જ જાશ ને. હું કારી છે.
તું કાળી જ છે, આઈ એમ વ્હાઈટ. કન્ટિન્યુ હેલું હેલું જવાની મજા આવે,
હા હો, મજા. કેમ પવન જ એવો આવે છે?
પવન જ એવો આવે. બાકી આપણે બીએમડબલ્યુ ને બોલાવવું,
એમ ડબલો અહીંયા થોડીક આવે.
થાર પડી થાર લે, ગાડી આગળ ફોન કરું ના આ કે નો આવે.
નહીં નહીં, ગાડી કરતા એમ.
મિત્રો શું કહેવાય, તમારો ભાઈ નબળો છે, આગળ આવે હો, આગળ જો ફોન કરું આગળ. નહીં નહીં ગરમી તો છે હો, મને એમ કે તને જ ગરમી લાગી, પણ નહીં, આ જોઈ લ્યો અહીંયા
હા, એ હાલીને આવે ને એટલે.
હાલી ભાઈ ગરમી ને એટલી છે ને ટ્રાફિક એટલી છે ને અહીંયા ફરતા ગોલા બજાર છે. તો હાલો એક જણાની વાટે છે, આવે એટલે ગોલા ખાઈને જાય. આપણે ફોર વ્હીલ મગાવી ને ભાઈ આવે. ફાઇનલી મિત્રો મેન લોકેશન કમ્પ્લીટ પૂગી ગયા.
હા હો, ખાવાની જ
આપણે સૂર્યાભાઈ ની વાટે છે. સૂર્યાભાઈ આ જોઈ લો તમે ટ્રાફિક આવી ગઈ. સૂર્યાભાઈ આવે એટલી વાર છે. એક દોસ્તારને આપણે આજે ફોર વ્હીલ વાળાને ફોન કર્યો ને, એ ભાઈ આવે સ્કૂટી લઈને. હાલો તો આવે એટલે પહોરાટો બોલાય. હાલો તો ભાઈ ફાઇનલી આપણે ગોલા ખાવા પૂગી ગયા ને જો નની ખાતર પાડવાનું કામ ચાલુ કરી દીધું ને મહેમાનની વાટ આપણે હતી. જો કે સૂર્યાભાઈ, આ કોણ છે સૂર્યા? આપણે ભાભી, આ અમારા મહેમાન છે ભાઈ, જેની વાટે હતા ઈ. કે સૂર્યાભાઈ તને કેમ લાગે બરફના ગોલા?
બસ બરાબર, ગામડા જેવા જ છે.
ગામડા છે. તમને ભાભી કેમ લાગે?
આ
नहीं हिंदी में बोल रहा हूँ।
ગુજરાતીમાં આપણા અડધા સબસ્ક્રાઈબર હિન્દી વાળા છે, બોલી જાઓ.
वो मत से बोलो।
હા.
हेलो गाइस, तो आप लोग मुझे पहचानते होंगे, मैं हूँ नीशु गावित और हम लोग पहली बार वो नाम से मैंने चैनल।
Mukesh.
अच्छा, कोई बात नहीं, आप लोग सब्सक्राइब कर देना और मुझे तो आप लोग जानते होंगे और जो जानता है वो कमेंट जरूर करना।
સૂર્યાભાઈ, તમને કેવાક લાગે? આપણે ઉનાના સ્પેશિયલ હો. આ તમે થોડું થોડું મને એવું લાગે ફોરેન થી લઈ આવ્યા એવું લાગે, ફોરેન થી.
કોરિયન પીસ છે, કોરિયન પીસ.
હાલો ભાઈ, તો કન્ટિન્યુ બન્યા રહો. હાલો તો ફેમિલી, ગોલા ખાઈને નીકળ્યા વેતમાં જો સુરતની બજારોમાં નની માવો કહે હો. લે બસ, હવે એ પેડેલો માવો હું નહીં ખામો.
હવે મેં પેલા એડો ને
કામ બરોબર આમ કે આમ હેરકો.
ભૂત કે રામ છે.
ફેમિલી, ગોલા ખાઈને મસ્ત ના વૈયા ને રસ્તામાં થાકી ગયા થી બેહી ગયા થોડીક વાર. કેવા કર્યા ગોલા?
ગોલા તો આવાજ તો એસી રૂપિયા ને તો પાણી જેમ વધી જાય ને ગોલા ને તો ગામડા ને દસ વાળી ડીશ.
ચેતરાણા ચેતરાણા સુરતની બજારમાં ગોલામાં મુકેશ ને મીનાક્ષી ચેતરાણા ને બીજા બે ગોલાય ચેતરાણા. એસી એસી વાળી ડીશ લીધી ભાઈ, દેહમાં ઓલી દસ વાળી કેમ ખાતા એવી ફિલિંગ આવી. ઈ એના કરતા આના કરતા તો સારી આવે.
એમાં એક છેતરાણી ની એને લસી લઈ લીધી.
આ તો રસ્તામાં થાકી ગયા ભાઈ, પાણી પાણી પીધું ના જેવું છે, પાણી પી પીને થાકી ગયા તો બેસી ગયા મસ્ત મજાના ઠાકોડો બાકોડો ઉતારીને ભાગી જાય રૂમે. તો કન્ટિન્યુ બન્યા રહો. ફાઇનલી ફેમિલી, મસ્ત મજાના પૂગી ગયા, ગોલા બોલા ખાઈ રખડી કારવીને આપણે આપણી રૂમે. કેવો રહ્યો નહીં નહીં તારો આજનો સફર?
સફર મસ્ત નો રહ્યો, કઈ ઘટે નહીં એવો, પણ છે ને આજના ગોલા કઈ હારું રહ્યા નહીં. એના કરતા તો તમે વીસ વાળા ઘરે લઈ આવી દો, એ બહુ મજા આવતી.
એસી રૂપિયાની ડીશ મારા વાલીડા, દેહમાં એસી રૂપિયા પાઈને તો અડધી લારી આપે આપણે કે આલ્યો લેતા જાવ તમે, ધરાયું ને ત્યાં ઉધી ખાઈ લેવાનું. પણ એ સુરત હે ના ભાઈ, સબ પૈસા કમાને આયે હે, હમ ભી કમાને આયે હે, વો ભી કમાને આયા હે. તો કેમ આપણા ભાઈ દોસ્તર તો કેમ લાગ્યું તને? મજા આવી?
હા હો, મજા આવી.
મજા આવી ભાઈ. આપણા દોસ્તારો હતા, નની થોડીક વીક પડે કેમ કે આપણે ગામડામાં રહેલી છે એટલે. ને ખરેખર તો મને નહીં નહીં all the best is my heart. કાંઈ નહીં ફેમિલી, મસ્ત મજાની વધારે લોક આપણે કરવો નથી ને જાડા મોટું કન્ટેન્ટ આપણે આ ગોતીને આજે વિડીયો નાખ્યો, કેમ કે કેટલા દિવસથી નાખ્યો નતો. ને હવે આના પછીનો વિડીયો કંઈક આમ અલગ જ આવશે ને આમ ધમાકેદાર આવશે, કેમ કે થોડાક દિવસોમાં જ નનીનો બર્થડે પણ આવે છે ભાઈ. કન્ટિન્યુ બન્યા રહેજો, બે ત્રણ દિવસની અંદર નનીનો બર્થડે આવે છે તો એનું સેલિબ્રેશન કરી નાખશું ને જબરદસ્ત આપણાથી વિડીયો બને એવી કોશિશ કરતા રહેવું. અહીંયા તો ભાઈ ગામડે હોય ને તો આપણે બધા વિડીયો ટોપ જ જાય, એટલે કેમ કે ના બંને ટોપ, એનું કારણ છે એવરી ટાઈમ નવ રાત હોય આપણે. ને અહીંયા રવિવારે ટાઈમ મળે, એ પણ હરખો મળે ન મળે કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો ને જેમ દેહમાં સપોર્ટ કરતા એમ સપોર્ટ કરતા રહેજો. દેહમાં જેવા બ્લોગ નાખતા ને એના કરતાં પણ ડેન્જર બ્લોગ આપણે નાખીશું. કન્ટિન્યુ બન્યા રહો. Bye bye.